દાંતા ગ્રામ પંચાયતમાં તલાટીઓ ગુમ, પ્રજા પરેશાન, તંત્ર નિંદ્રાધીન. બનાસકાંઠા જિલ્લાના દાંતા ગ્રામ પંચાયતમાં વહીવટી ખાડે ગયો હોય તેવા દ્રશ્ય સામે આવ્યા છે. અહીં બે બે તલાટીઓની નિમણૂક હોવા છતાં ગ્રામજનોને પોતાના નાનામાં નાના કામ માટે ધર્મના ધક્કા ખાવા પડી રહ્યા છે. બે તલાટી છતાં પંચાયત રામ ભરોસે. દાંતા ગ્રામ પંચાયતમાં જયેશભાઈ ચૌધરી અને મેહુલભાઈ રાણા સણિયા એમ બે તલાટીઓ ફરજ બજાવે છે, પરંતુ નવાઈની વાત તો એ છે કે ગ્રામજનો જ્યારે કામ માટે આવે ત્યારે બંનેમાંથી એક પણ હાજર મળતા નથી. દૂર દૂરના અંતરિયાળ વિસ્તારમાંથી ભાડું ખર્ચી આવતા ગરીબ ગ્રામજનોને ખાલી હાથે ફરત ફરવું પડે છે. દાખલા કઢાવવા હોય કે અન્ય સરકારી યોજનાના ફોર્મ ભરવા હોય, તલાટીની ગેરહાજરીમાં કામકાજ ઠપ થઈ ગયું છે. લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે કે શું આ બંને તલાટીઓ પોતાની મરજી મુજબ નોકરી કરે છે? શું તેમને ઉચ્ચ અધિકારીનો કોઈ ડર નથી? હવે જોવું રહે છે કે બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી ડીડીઓ અને તાલુકા વિકાસ અધિકારી ટીડીઓ આ ગંભીર બેદરકારી સામે કોઈ તપાસ કરશે ખરા કે પછી તલાટીઓની આ મનમાની સામે આ ખાડા કાન કરવામાં આવશે? સાહેબ, અમે સવારના બેઠા છે પણ તલાટીના દર્શન થતા નથી. અમારે કામ છોડી અહીં ધક્કા ખાવાના, એક પીડિત ગ્રામજનોનો આક્રોશ. શું બનાસકાંઠા ડીડીઓ દાંતાના આ ગેરહાજર તલાટીઓ સામે પગલાં લેશે? એવા જગતસિંહ દરબાર, પાલનપુર, બનાસકાંઠા, JB Gujarat news.
હા, શું નામ કાકા તમારું?
રેશમાભાઈ ખોપરાભાઈ.
અ, શું તકલીફ છે કાકા?
મારે દાખલો જન્મ તારીખ લેવાનો.
હા.
આજે તો ત્રીજો ત્રીજો દિવસ થયો.
હા.
તમે કે જઈએ છો.
હા, તલાટી આવે કે નહીં આવતો?
પરમ દિવસ હતો, પણ આ કાલનો નહીં મને દેખાયો.
હા.
આજ હજી નહીં આવે.
નહીં આવો. કેટલા વાગે આવો તમે સવારે વહેલા?
દસ, સાડા દસે.
સાડા દસ વાગે આવતા રહો. કેટલા વાગે જાઓ ઘરે?
ઘેર પૈસા જઈએ, ભાડું કરીને આવીએ સો રૂપિયા વગારે.
હા.
તમારે ધંધો બીજો કરવો પડે કે
હા.
તો ધક્કા ખાઈએ રોજ તો.
હા, ક્યાંથી આવો તમે?
ઉદેરાજ પડશે.
ઓકે.
કમી.
હા, શું તકલીફ છે બેન?
દાખલો નથી ને કરતો.
હા.
તો ત્રણ દિવસનો દોડ દોડ કરીએ અને હોજ હવે આખો અડધી રાતનો જઈ રહીએ ને લોબેન ટીપમાં આવીએ છીએ.
હા. હા. હા.
હા, ને પછી અમારા આ હેડ હું પાલવે.
હા.
અમારે જવાનું કઈ હોય.
અમારે જવાનું ખાસે શેઠી જવાય.
હા.
તો આખો દને શું પૈસા કાઢીએ અમે?
હા.
તો કામ તો કરવું પડે કે એનો.
હા, કેટલા દિવસથી તલાટી નહીં આવતો?
ત્રણ દિવસ નો અમે દોડ દોડ કરીએ.
હા હા.
એના પેલા તો ને આવતો હોય તો એ ખબર પડે. ત્રણ દિવસ નો અમે દોડીએ.
હમ, હેનો દાખલો કાઢવાનો તમારે?
જન્મનો.
જન્મી.